વરસાદે વિરામ લેતા હવે ખેડૂતો ખેતીકામમાં લાગી ગયા છે, પરંતુ બોટાદમાં પણ યુરિયા ખાતરને લઈને ખેડૂતો અને એગ્રો સંચાલકો બંને પરેશાન થઈ ગયા છે. એક તરફ ખાતર માટે ખેડૂતોએ ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે, બીજી તરફ ખાતર કંપનીઓના યુરિયા ખાતર સાથે અન્ય પ્રોડક્ટ આપવાના આગ્રહને કારણે એગ્રો સંચાલકો પરેશાન થયા છે. એગ્રો સંચાલકોનું કહેવું છે કે ખેડૂતો ખાતરની સાથે અન્ય પ્રોડક્ટ નથી લઈ રહ્યા, જેથી તેનો સ્ટોક વધી જાય છે અને ખાતર ખાલી થઈ જાય. પરંતુ બીજી તરફ ખેડૂતો એવું કહે છે કે નેનો યુરિયા અમને પોસાય તેમ જ નથી, જેથી ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અમને વહેલી તકે ખાતર મળી જાય અને એગ્રો સંચાલકો રજૂઆત કરી રહ્યા છે કે ખાતરની સાથે અન્ય પ્રોડક્ટ પણ આપવાના આગ્રહને અંગે ગંભીરતાથી વિચારવામાં આવે. જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારાય છે.
બીજું, અત્યારે અમારે યુરિયા હારું વેપારીની દુકાને જાવી ત્યાં તમે એમ કહો વેપારી કે તમે કલેક્ટર પાસે 10 ખેડૂત જાઓ, તમને યુરિયા કલેક્ટર ફાળવી દે તો મળશે, નકર અમે કે બોટાદના, રાણપુરના બધા ગામડાના વેપારી ભેગા થયા પણ કે યુરિયાની અછત છે, યુરિયા કંઈ મળતું નથી. તો હવે અમારે અત્યારે કપા હાવ પીળા પડી ગયા છે, તો હવે ખાતરની અછત છે, કંઈ ખાતર મળે એવી વ્યવસ્થા કરો.
સમગ્ર બોટાદ જિલ્લાની અંદર ખેડૂતોને અત્યારે યુરિયા ક્યાંય મળતું નથી અને પેસ્ટિસાઇડ એસોસિએશને યુરિયા ના લાવવું એવો એક ઠરાવ કર્યો છે અને કોઈ એસોસિએશનમાં કે કોઈ ખાતર વિક્રેતા પાસે અત્યારે યુરિયા બિલકુલ છે નહીં. તો ખેડૂતોને અત્યારે કટોકટી સમય યુરિયા જોઈ ત્યારે યુરિયા ન મળવાનું કારણ એ છે કે જ્યાં ક્યાંય લેવા જાય અને વેપારી ઓર્ડર આપે તો એને નેનો યુરિયા ફરજિયાત આપે છે. આજે ખેડૂતોને 200-250 રૂપિયાનું એક લીટર જે 5 ઠેલી 2 ઠેલી લાવે અને મંડળીની અંદર લાવે કે વેપારી પાસેથી લેવા જાય ત્યારે ઈવડું આપે ત્યારે અમારે ખેડૂતોના ખંભા તૂટી જાય છે. એટલે અમારે નેનો યુરિયા લેવાનું નથી થતું. તો મહેરબાની કરી સરકાર સીધું યુરિયા આપે અને કૃષિ પ્રધાન એવું કરે કે ડાયરેક્ટ કંપનીને કહે કે જે કોઈ વેપારી કે ખેડૂતને કે મંડળીમાં જ્યાં કોઈ યુરિયાની જરૂર પડે ને નેનો યુરિયા ના આપે. કિસાન આગેવાન તરીકે સમગ્ર ગુજરાતની અંદર આ પોઝિશન છે.
ખરેખર ખેડૂતોને સમયસર ખાતર આપવું હોય તો સરકારે આ ખાતરની કંપનીઓ પર એક્શન લેવા જ પડશે. બિનજરૂરી માલ સાથે આપવાનો બંધ કરાવવો પડશે. એ જવાબદારી સરકારની છે. 100% સરકારે જ આમાં અંદર ઉતરી અને આ માલ, વધારાનો માલ કંપનીઓ જે પકડાવે છે વેપારીને, એ બંધ કરાવવું પડશે.
આને લઈ કોઈ કૃષિ મંત્રીને જાણ કરેલી ખરી?
હા, બોટાદથી પણ અમે ખાતરના વેપારીઓએ કૃષિ મંત્રીને જાણ કરેલી, બીજા અન્ય જિલ્લાના પ્રતિનિધિઓએ પણ કૃષિ મંત્રી સાથે રજૂઆત કરેલી છે.
કૃષિ મંત્રી ખાલી આશ્વાસન આપે છે, બાકી એમાં જે મુજબ કંપનીઓને માલ પકડાવવો છે એ પકડાવે જ છે. આજની તારીખે કંપનીઓને કોઈ ડર નથી રહ્યો સરકારનો, એવું અમને લાગે છે.
જરૂર પડે, પણ પરિસ્થિતિ એવી છે કે યુરિયા ખાતર મળતું નથી ને મળે તો એને અરે નેનો યુરિયા આપે છે, એ અમારે પોસાતું નથી. તો આના વહેલા હેર સરકાર પગલાં લે. તાલુકા જિલ્લામાં બધી આ સ્થિતિ છે, જે આ સ્થિતિ છે એ
નેનો યુરિયા ખાતર ન વાપરવાનું કારણ શું?
ખંભા તોડવાના ખાલી રહેશે, એમાં કાંઈ ફાયદો થતો નથી. યુરિયા આપે તો એને હારે એ આપે છે તો યુરિયા મળે ને કે ન મળે એવું કહે છે, અને અમુક મળતું નથી યુરિયા. જરૂરિયાત છે જ તે યુરિયાની, પણ મળ્યા વગર શું કરવાનું?